જ્યારે જ્યારે ગુજરાતમાં ચૂંટણી આવે છે ત્યારે તમામ ઉમેદવારો પોતપોતાની રીતે વચનો આપતા હોય છે, લોકોને આકર્ષવાના પ્રયાસો કરતા હોય છે અને ચૂંટણીના અંતિમ દિવસોમાં પૈસા, દારૂ સહિતની વસ્તુ પણ વેચાતી હોય છે. ત્યારે ધારાસભ્ય બની ગયા બાદ ઉમેદવારો છે તે ઓઝલ થઈ જતા હોય છે. પછી એ ગામના લોકો કઈ સ્થિતિમાં જીવી રહ્યા છે, શું કરી રહ્યા છે તે જોવા માટે આવતા નથી. કેટલાક આવા લોકો છે, તમામ લોકો, તમામ ચૂંટાયેલા સભ્યો આવું નથી કરતા, પરંતુ અમુક લોકો આ પ્રકારે પોતાના વિસ્તારમાંથી જ ગાયબ થઈ જતા હોય છે, જેના કારણે તેમને એવું પણ નથી ખબર હોતી કે તેમના વિસ્તારનો ધારાસભ્ય કોણ છે. અને હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા છે વિસાવદરના Gopal Italia. Gopal Italia જીત્યા બાદ જ પોતાના અલગ અલગ મત વિસ્તારમાં આવતા ગામડાઓની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે વિસાવદર તાલુકાના માણંદિયા ગામની વાત કરીએ તો આ ગામમાં ધારાસભ્ય પ્રથમ વખત મુલાકાત લેવા માટે પહોંચ્યા હોય તેવું કહેવાય રહ્યું છે. અગાઉના ધારાસભ્યોએ આ ગામની મુલાકાત નથી લીધી. માત્ર પાંચસોની વસ્તી ધરાવતા આ ગામમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને જોઈને ત્યાંના મહિલાઓ રડી પડ્યા અને આ કિસ્સો ગોપાલ ઇટાલિયાએ પોતાની ફેસબુક પોસ્ટમાં લખીને શેર કર્યો, જેમાં ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે વિસાવદર તાલુકાના માણંદિયા ગામની મુલાકાતમાં તેમણે આ ગામ સૌથી નાનું ગામ છે, ગામમાં અંદાજે પાંચસો લોકોની વસ્તી હશે. આ ગામની એક મોટી ઉંમરના મહિલા તેમને જોઈને રડી પડ્યા. મને પકડી લીધો અને મારા દુખણા લઈને અને રડતા રડતા કહ્યું, આખી જિંદગીમાં પહેલીવાર અમારા ગામમાં ધારાસભ્ય આવ્યા છે, એ વાતનું મને હરખ છે. અમે કોઈ દિવસ નથી જોયા, અમારું ગામ નાનું છે એટલે કોઈ આવતું નથી. જે રીતે એક ઉંમરલાયક મહિલા રડતા રડતા ગોપાલ ઇટાલિયાને વાત કહી કે તેમની આટલી ઉંમર વીતી ચૂકી છે છતાં આ નાના ગામમાં ધારાસભ્ય એક પણ દિવસ મુલાકાત લેવા માટે નથી પહોંચ્યા.